નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગર શહેરમાં આજે બહાર આવેલી એક સનસનાટીભરી ઘટનામાં એક ભાવિ પતિએ પોતાની પત્નીને જ મારી નાખી છે. ગઈકાલે મોડી રાત્રે બનેલી મનાતી આ ઘટનામાં યુવતીના આજે લગ્ન હતા અને લગ્નની આગલી રાત્રે જ તેના પતિએ તેની હત્યા કરી નાખી છે. આપસી સમજણના અભાવે ઘટતી આ પ્રકારની ઘટનાઓ માનવીય હૃદયના સાણસાઓને પણ હચમચાવી નાખે છે. શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં આવેલ બંબાખાનાની પાછળના વિસ્તારમાં બનેલી આ ઘટનામાં યુવતીનું નામ સોની હોવાનું જાણવા મળી રહ્યું છે અને યુવકનું નામ સાજન હોવાનું જાણવા મળી રહ્યું છે. સૂત્રોનું કહેવું છે કે લગ્નની કંકોત્રીઓ પણ લખાઈ ગઈ હતી. આજે યુવક યુવતીના લગ્ન હતા અને લગ્નના આગલા દિવસે જ મોડી રાત્રે ન જાણે શું બન્યું કે આવેશમાં આવીને યુવકે યુવતીની હત્યા કરી નાખી. પોતાની ભાવિ સંગીનીની હત્યા કરતા કોઈનો જીવ કઈ રીતે ચાલી શકે તેવી એક ક્રૂર ઘટનામાં આ ઘટનાએ આજે લોકોને વિચાર કરતા કરી મૂક્યા છે. બનાવની જાણ થતાં જ સવારે સ્થાનિક સી ડિવિઝન પોલીસ અને બી ડિવિઝન પોલીસનો કાફલો બનાવ સ્થળે પહોંચ્યો છે. બનાવની વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે.
વાંધો નહીં, વાંધો નહીં ભાઈ. કેમ એમ
હમ.
નહીં આપે.
ખબર શું પડે, ચાલુ ઓલાને પૂછી લેવાનું.
હા, સારું, હાલો રાખું હો.
ઊભો રહો, નીકળી જાઉં. હિરેન.
હમ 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 હમ. એ મેહુલ યાર.